વરી બોલે તો રાતે મામાને બધાને બોલાવા ને.
તો સલાહ આપતા.
એમાં મીઠો લીમડો તો આપણે ભર ભર કે ડાલતે હે. એટલે અહીંયા છે પીળો થઈ ગયો છે, પણ તોય મને ગમ્યો.
આપણે તારા તો છોકરી જોવા જવાનું.
તું મૂંગ હોલો કરી આપણે ભરાવો માંડો ગાડીમાં. હમાઈ જાય ભાઈ, એમાં કિયામાં કે ટેમ્પો બેમ્પો બોલાવું.
લાગે છે આવી જા.
Hello guys, welcome to new my vlog. અમે નીકળી ગયા છીએ ટેલે કરવા.
બસ બહુ બોલ લીધું. હું મારી પાસે બોલું, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. તો અમે હવાર પડી ગઈ, નીકળી ગયા છીએ. સૌથી પહેલા દિગ્ગજ જવા. દિગ્ગજથી ક્યાં જવાનું? એ ધવલ, દિગ્ગજથી ક્યાં જવાનું?
હે, આપણે તારા તો છોકરી જોવા જવાનું.
તું મૂંગો રે, નો બોલવા 9 ગુણ છે. આ ખોટો બોલે, આ નો બોલે 14 ગુણ છે. અમારે છોકરી જોવા નથી જવાનું, પણ અમારે જવાનું છે બીજે. ધવલ અમારા ઘરે હમણાં બહુ ધામા નાખે છે, એટલે હું નક્કી એવું કર્યું છે, હવે અમે એના ઘરે ધામા નાખવા જાવું, હવે વેર વાળવા જઈએ છીએ અમે.
ઈટકા જેવા પથ્થર છે.
હાલ અમે ઈટકા છો પથ્થર છે, અમે જ્યાં વેર વાળવા જઈએ છીએ ત્યાં અમે સાંભળ્યું છે અંજીર બંજીર બહુ વાવ્યા છે. અંજીર બંજીર ખાવું ને મજા કરશું. સારું હાલો.
ચલો.
હા, નાયા વગરનો મંદિરમાં ગરી ગયો છે અને પ્રસાદીઓ ખાવા માંડ્યો છે. કાંઈ નથી નાયો?
હું તો નાયો કાકા.
સરસ નાયો છો. ભવ્ય ના પાડે.
હાલો ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છીએ આણંદ પાસે એક નર્સરીમાં અને અમારે લેવા છે ઝાડવા. અભી બતાવો તો ઝાડવા આ બાજુ બધે બહુ મસ્ત ઝાડવા છે, નચનવા અને મીઠો લીમડો અને બધુંય છે. મને તો જો કે મીઠો લીમડો જ દેખાણો, કેમ કે આપણે ગુજરાતીમાં કઢી ખીચડી બનાવવાના હોય તો મીઠો લીમડો તો આપણે ભર ભર કે ડાલતે હે. એટલે અહીંયા છે પીળો થઈ ગયો છે, પણ તોય મને ગમ્યો. અને અહીંયા બધા બહુ મોટા મોટા, આમાં તો અડધા ઝાડવા તો ઓળખતી નથી કયા કયા છે ઈ. પણ ગુલમોહરે છે, કેસરી ને ગુલ લાલ છે, પછી આ આસોપાલવ લાગે છે. ગુલાબ છે અભી સામે
હા જો ને, આ મસ્ત છે.
મસ્ત છે ને અભી.
બોલા બીજું આયલા જ જાય છે, આયલા જ જાય છે.
મીઠો લીમડો અને અહીંયા બહુ બધા ઝાડવા તો છે, પણ અહીંયા વાંદરા બહુ બધા છે. જોવો, કાંઈક તોડી તોડી ખાય છે. આપણે જાવું છે?
તો હું પકડી લે.
હાલો ને જાય, કાંઈ ન પકડી લે. શું થયું?
ચંદન મળી ગયું બજાર?
આમ આવ ભવ્ય.
લક્ષ્મણ ફળ,
બનાવીને રખાય, ખાલી રોટલી બાકી.
મીઠી આમલી.
હા, તમને જેમ ગમે એમ એમ કહું છું.
હું એમ નથી કહેતી, 10 વાગ્યા સુધી ભૂખ્યા રહેશું આપણે? 10, 11, 10:30 વાગ્યા સુધી.
મારે તો 12 વાગે ને 2 વાગે તો હાલશે, તમારે હાલશે?
છોકરાઓને
હા, તો બસ પછી રસ્તામાં ખાઈ લેવું.
એમ.
હા.
રેવા દે, એમ રેવા દે.
શું છે?
એમ નો નીકળે જીવ. ઓલો સોંગ, ઓલું સોંગ છે, જીવ તો અંદર ઓલું હોય ને.
શંખ નો હોય જીવ તો, આને શંખ નો કહેવાય.
તો શું કહેવાય?
આને શંખ કહેવાય, અંદર ઈળ હોય. શું કહેવાય એને?
આ ઈયળ હોય, આ ઈયળ હોય.
જોઈ નહીં.
ભાઈ બહાર કાઢી આપણે.
ઈ નો નીકળે બહાર, કઈ ની અંદર જતી જાય.
એમ નો નીકળે.
એ ઠપકારમાં મરી જાય બિચારી.
કઈ નો મરે.
જો અમને કાંઈક મળ્યું છે, કાંઈક એટલે શંખ જ છે ટૂંકમાં, અને અંદર ઓલું જીવડું છે. જો આનું શંખમાં જે રહે ને ઈ માડી રે.
ભાગો ને તો સલાહ આપતા.
એમાં નવરીના પેટના.
જો
ભવ્ય.
ભવ્ય, આ ઓલા ચાઇના વાળા હોય ને, ચાઇના વાળા હોય ને,
અંદર છે.
હું છે પણ
આને બાફીને ખાય.
બરોબર.
છી ગંધારાવ.
હા, બાફીને ખાય. બતાવો વિડીયો.
સેવ ઉપર.
જીવ.
આવું છે આજે બાપીને.
એટલે તો લઈ લો, બાફીને ખાવું હોય તો ચટણી મીઠું ભભરાવીને મસ્ત ખાવ.
ભવ્ય માથે કે લે.
ભવ્ય,
આ જૈન જ રોપવા પડશે, કાલે રોપો તો હાલે.
એ તો ઓલા કરી દેવું.
ના, કાલે રોપો, પરમ દિવસ રોપો તો જોવાનું છે. પાણી આલ દેવા.
હાલો અભિરજ,
ચાલો, ગાડીમાં ઝાડો ઉગી ગયા, ગાડીમાં ઝાડો ઉગી ગયા.
મેં મારા હાડાનો ફોટો મોકલી દઉં.
તમારા દોસ્તારનું કેવું ગાડી છે, એમાં ઝાડવાય ફટાફટ.
આ વાવ્યું તો બરાબર. વાય ઓલા આ દુકાને વાવ્યું હતું ને ત્યાં.
હવે મારે કુવાર પાટું લઈ જાવું.
કુવાર પાટું તમારે અમારા ગામડેથી લઈ લેજો, જેટલું જોતું હોય.
આપણે સુરત હજી કેદી ભોગવી.
એવું છે દાયડમ અલા જામફળ.
ગામડામાં જેટલું જોતું હોય એટલું મળી જશે.
હાલો, રિક્ષામાં બેહીને તો 20-20 રૂપિયા.
અહીં કરો, હાલો. હા,
હા હા,
તો ગાય રોડ ઉપર અમને મળી ગયું ગાયનું ઝાડ અને રોડ થઈ ગયા ચક્કા જામ.
આ તો આવી ને ગાડી.
કાકા, આમ તો ઝૂમ ગયા ને, ગાયું નથી, બાયું છે નકરી.
આમ વહી ગઈ. તો અહીંયા ગાયુંનું ઝણ છે અને અહીંયા બાયુનું ઝૂણ છે. બોલો નહીં, ઝૂણ અહીંયા છે.
તું
બોલો, મિસ્ટેક થઈ જાય છે, વાંધો નહીં.
જીવન
તડકો જાજો છે એટલે આવું થઈ જાય.
ફોલોવર સમજી જાય.
બરોબર, સમજી જાજો.
અને સમજો તમારા પાસે
અને અમે આનંદ પોગી ગયા છીએ. આમ આનંદ કરતા કરતા એક પોગી જવું છે, જવાનું હોય ત્યાં.
6 કલાક અને 16 મિનિટનો રસ્તો છે.
આ ક્યાં પછી ડાકોર, ડાકોર ના ઠાકોર બંધ દરવાજા ખોલ જોઈએ આવ્યું. એ ગીત અહીંથી પહોંચી ગયું હતું
ના કોલ
એ તારાપુર. અને વાં એક એક કરતી બધી લાશો હોઈ ગઈ છે. એ ધવલ જે ગાડી આગળ આવડતી નથી થાય કહો. બાકી એક જો આ ઊંઘમાં દાંત કરે જાગે ખબર નથી પડતી કે આમ જો તો મોઢું હલાવે છે.
મને નીંદર આવે છે.
કોકને આઠમાં કરી ગઈ બાપ રે.
આ તો
નીંદરમાં હોય પણ એમ ખબર હોય બધી.
બરોબર.
બેયને અમને બે જાગી
હા નહીં, એ તો હું જ કહીશ.
તમે તો રાખશો
એ ઉઠાડમાં
ચડી ન કહેવાય જાય તો.
એ અત્યારે કઈ નહીં કે જાગી શું કે ખબર હું જાગતી જ હતી, તમે આમ બોલતા મને ખબર છે.
કાંઈ નહીં.
દર વખતનું છે. એ જાગીને એમ કે દરવાજો ખુલી નો જાય એમ જો તો.
લાવો ફોન.
ઓશિકો વાંટ લઈ જા કાશ્મીરા.
લીધું લીધું. એ ક્યાં હે?
અંડી.
અન્ની ગોલ્ડ સાઉથ ચાઈ.
અન્ના અન્ના તેરા બધા અન્ના
હાલો ખાઈ લઈએ મન્ની ગોલ્ડ. કેટલું બાકી રહ્યું ભાઈ? હજી 1 કલાક ને 16 મિનિટ. તમારે મોજમાં જ લેજો. નખ નખ જ બતાવે, સવાલ નખ જ બતાવે. અને આ મોટી કેસેટ હોઈ ગઈ છે ગામમાં લપુ કરી કરી. અરે જે હું ક્યાંય લીધી.
હવે તો નીંદર આવશે કે નહીં આવી વિચારું.
કઈ નહીં, આપણે વાતો કરશું.
તમારું મામન ઘર, તમે તો વાત કરો જ ને.
હા.
હા અમે
હા તો
આગું છે હું થયું એટલે
એવું હતું, બોલો બોલો.
વેરી
હા,
જય ગો જય ગો.
જય ગો હાવત, જય ગો.
તો અમે રાજકોટ પહોંચી ગયા ને રાજકોટ વટી ગયા. રાજકોટ વટીને અમે જઈ છીએ હવે.
હું તો ઊભી લાગુ બીપી લાગી
બરોબર લ્યો, રાજકોટ વટીને અમે જઈએ છીએ.
હજી હમણાં જ ઊભી રહી
હજી આ ભય નીકળે.
આપણે કયું ગામ જવાનું?
રાઈડી.
એમ નહીં તો તું જાગતો તો ગાડી ઊભી હતી તે ક્યાં હતો?
રાઈટ.
એ હું તો ખોટો છે.
તો અહીં ક્યાં ગાડી લીધી ભાઈ સિંગલ પટ્ટીમાં?
ભાઈ બીપી કરવા આવ્યો.
આમ કેમ લીધી તમે ગાડી?
તો આપણે વિચારવી છે.
શોર્ટકટ રસ્તો અપનાવો છો.
હા, ઓલો પટ્ટીઓ બંધ છે ને,
ઓકે,
પણ બાથરૂમ જાઉં છું, ઊભી તો રાખો.
ખબર છે તને? હા, પણ રાખું છું, પણ ક્યાં ઊભી રાખવી મારે?
રોડે રોડ જ છે તો.
બહાડાટી વરી બોલે તો રાતે મામાને બધાને બોલાવા ને.
ગામ આવી ગયું હે રાયડી.
ના, હવે હજી તો કલાક 2 કલાક.
ના ભાઈ ના.
અમારા મામાનું ગામ છે.
તાર મામાને ગામ કયું?
ધવલના મામા આવ્યું.
રીબડા. રીબડા ગામમાં રખડવી છે એમ ને?
રીબડા છે હે.
હા,
યસ.
તો વાગ્યા છે રાતના 9:30 ને અમે પોગી ગયા છે ફાઇનલી, રાઈટ?
ગામલે.
ઈ જાય ને ક્યાં ખાવા, કી બાજુના ખાવા જાવ હોય, આ બાજુના જવા હોય.
તારા વાળ તો જો ભૂત જેવા.
એ જેકેટ પહેર ભવ્ય.
અલા, જેકેટ પેલી તોય તો કઈ અસર તો પડવાની છે નહીં. કેપલી પેલી ત્યાં ઠંડી કોણ લાગશે?
હું બ્લેન્કેટ લઈ લે તારો
જાવ દે.
હાલો
સિંગલ.
તો ખરી, અને ભાઈ આવ્યો તો જો તો ખરી, હરખ તો જો.
મારો ભાઈ આવ્યો.